એની પાસે અઢીસો રૂપિયા લેવાના છે, કારણ કે આપણું ટાયર હતું એને આપી દીધું.
પાણી વાળો હોય.
આ ભેગો આપણે છે ને, હાલો ચાલો ભાઈ, આપણે બોર્ડર ક્રોસ કરીએ, એનામાં ધ્યાન કોણ દે. આ ટ્રાફિક છે, એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રાફિક છે. તમે ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. ભાઈ પાછલા ભાગમાં તમે જોયું હશે આપણે આખરી ઘાટમાં હતા, એટલે મેં કીધું હવે વ્લોગ છે ને આપણે એ આપણો અહીંયા મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડરથી ચાલુ કરીએ. તો આ અત્યારે આપણે ઊભા છીએ, આ મહારાષ્ટ્રની બોર્ડર છે અને હમણાં આપણે આને ક્રોસ કરશું એટલે આવશે ગુજરાતની બોર્ડર. તો સવારે ચાર વાગ્યા પછી ત્યાંથી પાછી ગાડીનો સ્લેબ મારી લીધો હતો, એટલે મેં કીધું નીંદર આવતી નથી ને કાંઈ નહીં, બે વાગ્યા સુધી વિડીયોનું કામકાજ કર્યું અને પછી ભાઈ સીધા અહીંયા. તો હાલો પેલા બોર્ડર ક્રોસ કરી લઈએ અને પછી વાત કરીએ આપણે આગળ. ઓલોમાંથી વધારે કરવાનું કરે છે. અને બીજા જે પણ ભાઈઓ નવા વિડીયો જોતો હોય એને કહી દઉં, આ મહારાષ્ટ્રની બોર્ડર છે, અત્યારે વાગ્યા છે સવારના છ અને આપણે ગાડીમાં જે સામાન છે એ ઘર સામાન ભરેલો છે અને બાકી ગીટી ભરેલી છે ભાઈ. અને દરેક એક ડિલિવરી ભુજની છે અને એક છે સીધી મુન્દ્રાની. એટલે જેટલા પણ નવા ભાઈઓ છે એને ખબર પડે કે ના આ સામાન છે એમ. કોઈ નવા વ્યુઅર આપણે આવ્યા હોય તો ને ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર કમેન્ટ. કેરલાનું આપણે ભર્યું તો ભાઈ કેરલાથી પછી આપણે મૈસૂર ગયા, મૈસૂરથી ઘર સામાન ભર્યો, ત્યાંથી આપણે હોસ્પેટ આવ્યા અને હોસ્પેટ આવીને પછી ત્યાંથી આપણે ટૂંકમાં આજે કાંઈ આપણે ભરવાનો હતો ગીટી ને એ બધું ત્યાંથી ભર્યું અને પછી ત્યાંથી આપણે પરમ દિવસે હાલતા થયા. આજે આપણી જર્નીનો આ ચોથો દિવસ આપણે કહી શકીએ રિટર્નમાં. તો આજે આપણી મહારાષ્ટ્રની બોર્ડર અને હમણાં આપણે એન્ટર થયા ગુજરાતની અંદર.
ઉવાડે ને યાર, ઉવાડે ને યાર.
તો હું ક્યાં આડો આવું લે,
હા, પણ ઉવા યાર, તમે ઉઠાડો નહીં મને યાર. મારે હું યાર, હા, તમે ઉઠાડો નહીં મને યાર.
તો મેં ક્યાં ઉઠાડ્યા હે? એ યાર તમે ઉઠાડ્યા નહીં મને યાર. ભાઈ હું કાંઈ હરામીને હટતો હતો, હું અહીંયા મારી ધૂનમાં જ આપણે લોક ચાલુ કર્યો,
યાર, પંખો શું કામ બંધ કરો
પંખો ચાલુ જ છે અહીંયા, બધા બટન રહ્યા, મેં હરામ જઈ હોય તો.
યાર? યાર,
એ યાર એ યાર એ યાર કુંભકરણ કુંભકરણ તો ગાડી હું હું આખું અટાણે તો અટાણે તો હું હું આખું.
ઉવા નથી કહેતા. હું ગાડી નહીં, હું ગાડી નહીં આપું, હું ગાડી નહીં આપું. હું નહીં આપું.
તો ચાલો ભાઈ આપણે બોર્ડર ક્રોસ કરીએ, એનામાં ધ્યાન કોણ દે. એટલે અહીંયા પંખો બંધ થઈ ગયો, થોડી તમારો પણ થઈ છે. જો બાકી કેમ છે બોર્ડર નો વ્યૂ? આ તો અમે શું છે કે હસી મજા કરતા હોય. આવીને ભાઈ વાં જવાનું, અહીંયા ફાઇલ લઈને આ કાંટા ચીઠી દેખાડી દેવાની. બોર્ડર અંદર ગયા આપણે, આ કાંટા ચીઠીને એ બધું દેખાડી દીધું એને. એટલે આપણે રિટર્ન જતા હતા ને ત્યાં આપણે હજારનો મેમો અહીંયાથી ફડાવી લીધો હતો, એટલે અત્યારે દેખાડી દીધું એટલે હાયલું. એટલે ગમે ત્યાં મહારાષ્ટ્રમાં એન્ટ્રી થાય ને તો મેમો લઈ લેવાનો, એટલે નીકળવામાં વાંધો ન આવે. ભાઈ ફાઇનલી આપણે ગુજરાતમાં એન્ટ્રી કરી ગયા એવું કહી શકીએ. જો ટ્રેન આવેલી જાય, ગુજરાતમાં આવવાની કંઈક મજા જ અલગ આવે. આવી જાય બોર્ડ જોયો પાછો ગુજરાતીમાં, કા અઢાર સુધી તો ઓલા ઉર્દુ વાળા જ બોર્ડ આવતા હતા.
મજા નથી આવતી હવે. હા બા, મજા નથી આવતી હવે.
<laughs> મજા નથી આવતી, ટાટકમાં મજા આવે, સાચી વાત છે.
હા ભાઈ, તો ટાટા છે ને મજા આવે.
હા સાત વાગ્યા છે ભાઈ, હોટલ આવી છે આપણે વીર વછરાજ, તો અહીંયા ચા પાણી પીવો અને આને મોટું મોટું ધોવડાવું છું.
એ નહીં તો મોટું મોટું નહીં તો રાત પડે, રાત પડે.
હું નાખો મોટું ટાઈટ પડે. વાહ હું મોટો નહીં દઉં ભાઈ કે મને ટાઈટ પડે.
મોટું નહીં કાલી મારે નીચે નહીં ઉતરે.
હે તો ભાઈ બ્રશ બ્રશ કરીએ, મોટા બોટા વિસરીએ, પછી કંઈક મજા આવે ચા પાણી પીએ.
કાલી મારે નીચે નહીં ઉતરે.
મોટું નહીં દઉં એ કે તો એમનું આવી જાજો, બીજું હોય હું મોટું નહીં દઉં, મને એવું ના આવડે. ભાઈ આપણે ટાયર જોતા હતા, જોવ તો એવડો બોલ, આમાં બીજું કઈ હોય ને તો સારું. ઓહો, ક્યાંથી એવડો કરી ગયો હતો? હું તો વાંધો નથી ભાઈ, જરાક જ ઠૂંગું હતું, આ જઈ લ્યો. ઓહો, વાંધો નથી કઈ ટાયરની અંદર. આ જો આવા હોય રસ્તા ઉપરથી કરી જાય ટાયરમાં. હાલો, અત્યારે ભાઈ ફૂલ ગરમી આપણે અહીંયા જે પડે છે. કરે ડાન્સ ડાન્સ.
આધામાં આમ હાલે તો હું શું કરું ઓલા?
હા ભાઈ, અહીંયાથી ત્રીસ કિલોમીટર છે. આવી રહી છે ભાઈ સોનગઢ ચેકપોસ્ટ આપણા ગુજરાતને. સાડા નવ વાગ્યા છે. આપણે જરાક જોલું નહીં એવું કરી લીધું ભાઈ, આપણે આખી રાત ઉતા નતા એટલે. આ તમે જો કામરેજ નું ટોલ નાકું આપણે ક્રોસ કર્યું છે, સુરત કામરેજ. સુરત વાળા બધા ભાઈઓને હાય હેલો. જીઆઈડીસી એરિયા છે ભાઈ આખો જીઆઈડીસી એરિયા. ભરૂચ ભાઈ સત્તર કિલોમીટર છે, અંકલેશ્વર એવું છે. સાડા દસ થયા છે, એટલે આપણે પાછી ક્યાંક ચા પાણી કરશું, કારણ કે ખાઈ છે આપણે ઝોલા. બધા ભાઈઓ ભાઈ ત્રીસ કે પેલા ત્રીસ કે તો પૂરા કરાવો આપણે. ત્રીસ કે માં થોડા ઘણા સબસ્ક્રાઈબર ઘટે છે, તો બને એટલા વિડીયો લાઈક શેર અને કમેન્ટ કરતા રહેજો. ટ્રાફિક છે ભાઈ થોડો ઘણો.
આવ્યા ભાઈ, ચા પાણી પીએ. શું છે,
અહીંયા જ રહીશ મને.
મજા આવે રિવર્સમાં નાખી દ્યો. આ ભેગો આપણે છે ને થોડોક નાસ્તો કરી લે, સેવ ઉસળ નો, એટલે વાંધો ના આવે. આ પાણી નાસ્તો કરીએ અને ઘડીક ગાડીને ભરો દીધો છે. અત્યારે વાગી ગયા છે બાર અને થઈ ગયા આપણે હાલતા. Welcome to Narmada bridge toll plaza. થઈ ગયો છે ભાઈ નર્મદા બ્રિજ, કાંઈ ના ઘટે. અરે બાજુનો માહોલ જોવો તો આમ એ ઓલી બાજુ પાણી ભર્યું છે, આ બાજુ તો હજી ઝાડવાને એવું છે, હજી ડેમ નથી આવ્યો. આગળ જેમ જતા જાવું ને એમ આવશે હમણાં. ઓલી બાજુની સાઈડ જો સામેથી બીજા રોડ ઉપર ગાડીઓ આવેલી જાય છે. હા ભાઈ હા, જાય એ આજે ઓલી બાજુ લઈ લો, હજી ઓલી બાજુ લઈ લો ભાઈ. હવે ઓલી બાજુ ડેમમાં વહી જાય ભાઈ ડાયરેક્ટ. આપણે બધા ભાઈઓને દેખાડવાનો છે કે વાહ જો હું નજારો છે, આપણે એમાં જવાનું નથી અંદર રેકડવા માટે.
અહીંયા આમાંય લઈ લઉં બાબા.
હા હા,
કીધું છે એટલે રોડ.
આ ગાડી આગળ જાય છે ને એનો મોરો જોજો, પીબી પંજાબની છે. ઓહો સરદારજી
વાત
સરદારજી સરદારજી, મોરો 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 મોરો. જો ભાઈ એક બાજુની આખી સાઈડ જ નથી સરદારજીના. શું થાય ભાઈ, નસીબ નસીબની વાત છે ગમે તે. આ તો ખાલી સાઈડમાં છે, બાકી નકર આખે આખો વધારે આવે તો મોરો વયો જાય. પોણો એક વાગ્યો છે ભાઈ, આગળ પેટ્રોલ પંપ આવ્યો છે, આપણે અહીંયાથી ડીઝલ નખાવશું બરાબર ને? ટકો કરાવવાનો હોય, કેટલાનો કરાવવાનો? પાંચ હજાર નો, પાંચ હજાર, દસ હજાર નો, પંદર હજાર નો, દસ હજાર નો, પંદર હજાર નો. ઓકે, પંદર હજાર નો ટકો કરાવી નાખ્યો ભાઈ. ડીઝલ નાખીને થઈ ગયા છે આપણે હાલતા.
ગાડી હાકેલો માના હું હોય
આઠસો ઇન્સાન, આઠસો ઇન્સાન છે, આઠસો. આખો રોડ કોરો છે ભાઈ, તડકાનું ક્યાંય કોઈ નમરે તમે જો. દોઢ વાગ્યો છે અને ફૂલ તડકો છે, હાવ કાર ઝાડ આપણે એમ કહી શકીએ. એટલે મસ્ત એવું ઝાડવું આવ્યું હતું રોડની એક્ઝેક્ટ હાવ સાઈડમાં, એટલે આપણે ઉતારી અને રાખી દીધી છે. ઘડીક વાર આરામ કરીએ અને આ ઝાડવા પાસેથી આપણે શું કહેવાય થોડી ઘણી એનર્જી લઈએ તો ટાઢો પોર થઈ જાય, પછી વધશું અહીંયાથી આગળ. ચાર વાગ્યા છે ભાઈ, હવે આપણે થશું અહીંયાથી હાલતા. શું ગયા છે મામો?
ના નકો.
આપણા આ બે ભાઈ આવી ગયા છે. આ શું કહેવાય આપણે જે સામાન છે ને એ આ લોકોનો છે. અત્યારે હમણાં ગાડી લઈને નીકળ્યા હતા ને જતા હતા, એટલે એ પછી આમાં આવી ગયા, કારણ કે હવે આપણે અમે પહોંચવું પહોંચવું છે. ચાલો આગળ પેલા હોટલ ક્યાંક ચા પાણી પીએ ને આનું મોટું દોરાવીએ. નથી દઉં તો હોટલ આવી જાય ભાઈ મહાદેવ રાજસ્થાની, ચા પાણી પી લે પછી આગળ વધીએ.
તો ભાઈ પાંચ વાગ્યા છે અને વાહેથી અવાજ આવ્યો છે મસ્ત, રૂપિયા વીસ હજાર નો અવાજ આવ્યો હોય. ઢૂમ દરાનો ભાઈ એક ટાયર ફાટ્યું છે આપણું, જોઈએ હમણાં હેઠે જઈને કેવું ફાટ્યું હે ભાઈ. અંદરનું ટાયર ફાટ્યું છે ભાઈ, જો અહીંથી દેખાય. આમાં ધાર્યું હતું કે બહારનું ટાયર ફાટશે, પણ વાંધો ન આવ્યો.
વાંધો આવી ગયો, વાંધો કેમ ના આવે?
આ તો અંદરનું ફાટ્યું, જે વાટવાનું હતું એ ના ફાટ્યું. આવું છે ભાઈ, જો ખટારામાં આજે આ બે ભાઈઓ આવ્યા બેઠા છે. આવું થાય ગમે તે અવાજ આવે ડુફ દરાનો, ખબર પડે કેનું ફાટ્યું, કે ઓલાનું તો આ તો આપણું હોય. એ હાવ શાંતિથી જો અહીંયા પંચર વાળાની કઈ કેબિન કેવું દેખાય છે, આ બાજુ બહુ મોટી સોસાયટી છે, એટલે ત્યાં સુધી પહોંચાડી દે. પંચર વાળા ભાઈ છે આપણે વડોદરાથી થોડાક છેટા હતા ને બ્રિજ પાસે આપણો ધડાકો થઈ ગયો, એટલે ગાડીને આપણે પાર્કિંગ કરી અને કરી નાખશું વિધિ. અને તો ભાઈ આ અંદરનું ગયું છે, આમ જઈને અધારે કરી નાખી છે ભાઈ. જો આ અંદરનું ફાટી ગયું અહીંથી, જો આખું નોખું થઈ ગયું. તમારી પાસે આ ટાયર ભાઈ આપણે પહેલેથી તમને ખબર હોય તો આપણે સ્ટાર્ટિંગ કર્યું ત્યાંથી જ છોટા હાથીમાં લઈ આવ્યા હતા અને ભેગું રાખ્યું હતું, એટલે ખબર હતી આપણે કે ફાટવાનું છે, પણ ફાટવાનું ઓલું હતું એની જગ્યાએ આ ફાટી ગયું. ટ્યુબમાં પંચર બંચર ચેક કરાવી લઈએ આપણે પહેલાં, એમાં કાંઈ છે કે નહીં, પછી આ ટાયર ચડાવી દઈએ અને ફિટિંગ કરીને પાછા વધીએ આગળ. તો ભાઈ ફાઇનલી આપણે ટાયર થઈ ગયું છે, અહીંયા પંચરનું કામ ઓકે. અને આપણે ભાઈને આમાં એની પાસે અઢીસો રૂપિયા લેવાના છે, કારણ કે આપણું ટાયર હતું એને આપી દીધું. અને ફાટવાની બીક હતી આની, ફાટી ગયું ઓલું, એટલે આપણે એને કાંઈ ટૂંકમાં લેવા દેવાનું છે નહીં. અઢીસો રૂપિયાની પાસે આમાં લેવાના છે, આપણું ટાયર આપ્યું ને એટલે બાકી બધું ફ્રી. હવે આ એને કે ક્યાં સુધી અમને સાથ આપી દે, રોજ સુધી આપે એટલે ઘણું. હા, આ છ વાગ્યા છે ભાઈ, ફાઇનલી ટાયરનું બધું કામકાજ થઈ ગયું છે ઓકે. હવે વધીએ આપણે અહીંયાથી આગળ.
પાણી વાળો હોય તો વારો તો
તો ભાઈ બરોડાથી આપણે ચડી જશું એક્સપ્રેસ, બરોડાથી અમદાવાદ વાળો સીધો. એ જ આમ ઘુમરો મારીને વાત ઉતરી જાય હમણાં. વાહ વાહ, આઠ જીજે થ્રી હો ભાઈ. ભાઈ પોણા આઠ વાગ્યા છે ને અત્યારે તમે જોયો કહો છો એમ અમદાવાદ બરોડા એક્સપ્રેસમાં ટ્રાફિક છે, એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રાફિક છે. તમે જો એ માંથી ગાડીઓ એમને ઊભી રહી ગઈ છે, આપણે હમણાં ઊભા થા વળી પાછા હાલતા થયા છીએ, એટલે ખબર નહીં આગળ કદાચ કંઈ કામ ચાલુ હોય કે કંઈ થયું હોય. તો ભાઈ એનું કારણ કંઈક આવું છે, એક્સપ્રેસ ઉપર કામ ચાલુ છે એવું લાગે છે આપણે, જોવો તમે. અને આના હિસાબે થઈને ટ્રાફિક થઈ છે ઘણી એવી, પંદરક મિનિટ થઈ ગઈ હતી આપણે ઓછામાં ઓછી આની અંદર.
તો ભાઈ બાર વાગ્યા છે ફાઇનલી અને આપણે પહોંચી ગયા છીએ વિરમગામ ચોકડી ઉપર, હોટલ નર્મદા કચ્છ કાઠિયાવાડી. વિરમગામ ચોકડીથી એક્ઝેક્ટ પહેલાં આવે છે. તો જો આ ભાઈઓ એકાદા અમારે ઢળી પડ્યા છે અને હું છે હવે એને જગાડીએ અને રોટલા ખાઈએ અને જોઈએ અહીંયાના ભાઈ આપણે એક બે વાર જમ્યા છીએ તે સારા છે ટૂંકમાં ગાડીવાળાઓ માટે. તો હાલો જમી લઈએ ફટાફટ. ભાઈ જમવા બેઠા છીએ, થાળી મગાવી છે. એ પહેલાં મેં કીધું હાલો બધા ભાઈઓની જે ગયા વિડીયોમાં, ગઈકાલના વિડીયોમાં બધા ભાઈઓ કેવી કમેન્ટ કરી છે એ જરાક જોઈએ. આજે સવારે ટૂંકમાં આપણે મૂક્યો તો એમાં વાહ અહીંથી ચાલુ કરીએ. જય માલધારી ભાઈ. આગળ વિડીયોમાં મોજે મોજ આવે છે અને આ પાછું ગદનો જો આ વાહ ભાઈ આ ચારસો ને બે કમેન્ટ નાખી દીધી છે. વસન ને સરસ વિડીયો, સફર સુખમય પૂરો થાય એવી પ્રાર્થના. જય દ્વારકાધીશ બધા ભાઈઓને. મોજ આવી ગઈ ભાઈ. હા મોજ જીજે ઇલેવનથી મારો ફૂલ સપોર્ટ. મિત્રો લાઈક કમેન્ટના ઢગલા કરી દેજો. વિશાલભાઈ ખુશ થઈ જવા જોઈએ ભાઈ. વાહ વાહ ભાઈ, ખાસ બને એટલા સબસ્ક્રાઈબ કરજો ભાઈ. નવા ઘણા બધા ભાઈઓ જોવે છે ને સબસ્ક્રાઈબ નથી કરતા. માં ખોડલ તમને ને મામુને ને હરપલ ખુશ રાખે. તમારી ગાડી લઈને આપણને સ્પીડ સારી છે. જય માતાજી ભાઈ, સીતારામ બાપા સીતારામ. બાપજી વાનાવર મહાદેવ મંદિર ઉત્તર ગુજરાત. બુઢિયા બુઢિયા ભાઈ, અચ્છા બહુત બઢિયા ભાઈ સાહેબ. એક તો બુઢિયા બુઢિયા થઈ ગઈ. જય દ્વારકાધીશ યોગેશભાઈ.
નથી યાર.
બે ભાઈનું ડ્રાઇવિંગ ફૂલ સેફ્ટી વાળું છે. જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ. જીજે આઠ બનાસકાંઠાવાળા. જય દ્વારકાધીશ ભાઈ. વિશાલભાઈ સ્ટેરિંગ ઉપર જોરદાર લાગે.
ચાલુ નથી.
હું કવર ચડાવો ચડા ચડાવશું ભાઈ. ચિરાગભાઈ જરૂરથી આવે છે.
હમ.
મહાદેવ સિદ્ધિ નાયકથી કમેન્ટ. જય મુરલીધર. કારુભાઈ ગઢવી જામજોધપુરથી વાવા. જય ઠાકરભાઈ, ખૂબ સરસ માહિતી આપો છો. આભાર ભાઈ તમારા બધાનો. વાહ વિશાલભાઈ, આપકે વિડીયો બહુ અચ્છે હે.
લાઈન એટલે હમણાં ચાલુ કરી.
આભાર ભાઈ. જય દ્વારકાધીશ, જય મુરલીધર ભાઈ, જય શ્રી રામ, જય માતાજી. વિશાલભાઈ તમે જો ભુજ જવામાં રિટર્ન માગતા હોય તો તમે નાસિકથી વલસાડ નીકળશો કે મુંબઈવાળા થાણાથી લઈને વલસાડ સુધી આવ્યો તમારા હાથ. કલાકથી બહુ ટ્રાફિક છે. હા ભાયા, હળવદથી આગળ પંદર કિલોમીટર પ્રતાપગઢના પાટિયા પાસે એચપીનો પંપ છે, નીકળો ત્યારે મળજો ભાઈ. હળવદથી આગળ પંદર કિલોમીટર પ્રતાપગઢના પાટિયા પાસે એચપીનો પેટ્રોલ પંપ છે.
ઓ પંપ આવે હવે અત્યારે.
અહીંયા પંપે ભાઈ છે એક આપણા સબસ્ક્રાઈબર ભાઈ. જય માતાજી ભાઈ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હા ભાઈ, સાંઈ બાબાને દિલથી દર્શન, નમસ્કાર. આ ટ્રીપમાં મજા આવી ગઈ. જય મા મોગલ, બહુ મજા આવી. વાહ મામુની મોજ. જુનાગઢથી શિવલદા. વિશાલભાઈ મામુ ફૂલ સપોર્ટ, આભાર ભાઈ. સાયલા બાજુ આવશું તો જરૂર મળશું ભાઈ. મોગલમાં તમારે શું કહેવાય મનોકામના પૂર્ણ કરે. મજામાં કેમ છે ભાઈ પૂછે છે. હા ભાઈ એકદમ મજામાં. મામુએ ભલે આરામ કર્યો પણ તમે બહુ મોજ કરાવી. વાહ વાહ, આભાર ભાઈ.
આજે મહારાષ્ટ્રના હાઈવે પર મુસાફરી કરતા હોય એવું લાગે છે. વાહ, જીજે તેર, જય સ્વામી નારાયણ. આ મોજ. હા, હું અલવરથી રાજુભાઈ બોલું છું. અમારે તમારી ભેગું કાશ્મીર આવવું છે. પાકુભાઈ. વિશાલભાઈ જે હોટલમાં ઉભા રહ્યો તેનું નામ બતાવજો. ઓકે ભાઈ, નાઇસ વિડીયો ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ, જય માતાજી, જય શ્રી દ્વારકાધીશ. વાસંદ આવો તો મળીને જાજો પાકું ભાઈ. વિશાલભાઈ, તમને મામુને સાથે જોઈને ખૂબ આનંદ થયો. આ ટ્રીપનો ટોટલ ખર્ચો અને નફાનો વિડીયો બનાવો ભાઈ. કાલે કહેવું તમને જે કાંઈ છે એ પહોંચી જાય ને આપણે, એટલે પછી ખબર પડે, આપણે અંદાજો આવે. ભાઈ જરા હોટલનું નામ પણ બતાવજો ભાઈ પાકું. જય માતાજી. મામુની એક્ટિંગ જોરદાર છે, સરસ. અને ઓવર એક્ટિંગના આપણે પચાસ રૂપિયા કાપી લેશું. તમે પોતાની જલ્દી નવી ગાડી લ્યો. વાહ વાહ ભાઈ, આભાર. પૈસા નથી ભાઈ આપણી પાસે હમણાં, કહેવાની નવી ગાડી લેવી. વિશાલભાઈ, મારે પણ કચ્છી ખારી ભાત ખાવા છે તો આવી જાઓ ભાઈ. વિશાલભાઈ, જ્યારે સાયલાની આગળ ફુલગામ કાઠિયાથી નીકળો ત્યારે મળશું. રામપર ગામના છે ભાઈ. આભાર ભાઈ, મળશું જરૂર. જય દ્વારકાધીશ વિશાલભાઈ, બાપા સીતારામ. જરૂર જરૂર.
મેથી ફ્રાય લે ગયા.
આભાર મારા કલેજાઓ, બધાયનો આભાર. આ તમારી બધાની ફૂલ કમેન્ટો છે. વિશાલભાઈ ને મામુ એકવાર સોમનાથ દાદાના દર્શન કરવા આવો ત્યારે મુલાકાત લેજો પાક્કું ભાઈ, સો ટકા મારા ભાઈ. જય દ્વારકાધીશ. નિલેશ ચૌધરીને જય માતાજી, જય માતાજી. ગામડે જાઓ એટલે કહેજો ભાઈ પાકું. વિશાલભાઈ, તમારી ને મામુની જોડીને એક નંબર છે, ફૂલ મોજ આવે છે ભાઈ. આભાર. હા ભાઈ, આભાર, બધા ભાઈઓનો આભાર મારા કલેજાઓ. હાલો, ઘણી બધી ભાઈ કમેન્ટો છે તમારા બધા ભાઈઓની, આપણે જેટલી કવર થાય છે એટલી આમાં લીધી છે. તો હાલો, હવે હું જરાક તમને ઓલા ફોનમાં મારે ખોલીએ ને પાછી મારે તમને લાઇક દેવી જોઈએ, તો લાઇક દેતો હું ભાઈ તમને બધાને. આપણે દ્વારકાથી નજા બધા ભાઈઓ ગયા છે, આ બાજુ વરસાદ લેતા આવજો. રામ રામ સીતારામ. એક નાનું જેવું માઇક લઈ લ્યો ભાઈ પાક્કું જ જરૂર. આભાર મારા વાલા, હું પણ ડ્રાઈવર છું ભાઈ. વાહ વાહ. જય ઠાકર ભાઈ, શિવલદા જુનાગઢથી. હા ભાઈ, આવું જ કરવાની ખરેખર તો જરૂર હતી, પણ ઓકે બ્રો, હાયલા રાખે છે. આપણે કાયમ સવારે નીકળવું એટલે આપણે એવો અનુભવ થવાનો છે. વાહ ભાઈ, તમારો વિડીયો પહેલી વાર જોયો, જકડી રાખીએ જબરદસ્ત ભાઈ. મારે તમારી સાથે સાઉથમાં ટ્રીપ મારવી છે. મોસ્ટ welcome bro. જય મોગલ બધાને, જય દ્વારકાધીશ. મજામાં ને પચા પચા કે થઈ જાય. વાહ વાહ ભાઈ, થઈ જાય તો બહુ મોજમાં. સરસ કામ કરો છો તમે, આવાને નવા વિડીયો બનાવતા રહો એટલે બીજા નવા ડ્રાઈવરને જાણવા મળે. પાક્કું ભાઈ. તો ભાઈ ચાલો, ફાઇનલી હું તમને બધા ભાઈઓને જવાબ આપી દઉં. બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ. મારા તરફથી વિડીયોને એકવાર લાઇક, શેર અને કમેન્ટ ખાસ ફૂલ કરી લેજો. કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ. તો આ ભાઈ જમવાનું જો આવ્યું છે, દહીંનું રાયતું એકમાં છે, એકમાં મસ્ત લવણવાળી ચટણી છે, આમાં થોડુંક રીંગણા બટેકાનું છે. તો આપણે લાગે છે રીંગણા જેવું.
રીંગણા છે કે તો અહીંયા આપણે નહીં.
ડુંગળી મસ્ત આવી ગઈ છે.
અહીંયા આપણે પછી
રાયતો છે, લસણની ચટણી છે, આમાં શું છે એ ખબર નથી આપણે.
એમાં દાળ હશે.
દાળ છે ને, વાહ, રાજસ્થાની અહીંયા દાળ બહુ હોય એટલે.
એ મારવાડી કને દાળ હશે. દાળ.
ફાઇનલી જોઈએ, જમી લે, ટેસ્ટ કેવો છે. છાશ મગાવી છે, આવે છે. ભાઈ એક વાગી ગયો છે, રોટલા ખાઈને આપણે ત્યાંથી નીકળી ગયા આગળ. હવે આજના વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો. મળીએ કાલે સવારે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.